હોય ત્યાં વાતને હું યાદ કરી કરી અને આ પ્રસંગ કહેતો હોઉં છું. ગીગા મહિયા નામનો બારવટીયો, સૌરાષ્ટ્રની ધરતીનો કરાફાટ બારવટીયો, મર્દનો બાચકું એવો બારવટીયો અને બારવટું હાલે એનો બનેલી એક ઘટના, નાનકડો પ્રસંગ. મારા દેશની દીકરી કેવી હોય અને બારવટિયા એને કહેવાતા, પાછા લૂંટારા નહીં હો. બારવટિયા એટલે બાર પ્રકારના વટ હોય. એકવાર હાથ જોડીને દી એના ઉપર કોઈ ઘા ન કરે. ભારત પાસેથી ઘણું શીખવા જેવું છે. આજ પણ વિશ્વ આખામાં ફરજો, મને વાંધો નથી, પણ ઘણા એક આટો ફોરેનમાં મારી આવે ને તો પાછા આવીને કહેતા હોય એકચ્યુઅલી ઇન્ડિયા તો શું, પણ ફોરેન તો ફોરેન છે. તો એમ થાય કે અહીં ગુડાણો હું કામ પાછો. થોડા ભણેલા માણસો આપ બધા બેઠા છો, આજે એકવીસમી સદીનો કલાકાર છો. હું આપને સમજાવું થોડું વિજ્ઞાનને હારે લઈ. ભારતે એક ટેસ્ટ ટ્યુબ બેબી બનાવેલું, આપને બધાને ખબર હશે, ભણેલા માણસો છો, પ્રયોગ કરી અને ટેસ્ટ ટ્યુબ બેબી બનાવ્યો. અત્યારે તો કે છે કે દીકરી જુવાન થઈ ગઈ. ભારતે એક ટેસ્ટ ટ્યુબ બેબી બનાવ્યું એટલે ચિત્રલેખામાં લેખ આવ્યા, મીડિયામાં બધે ભારતની સિદ્ધિ, વિજ્ઞાનમાં ભારતની સિદ્ધિ. ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવ્યું. આપણા માટે આ નવું નથી મિત્રો. મહાભારત ધ્યાનથી વાંચજો. ગાંધારીએ પિંડ જન્મો હતો, પિંડના હો કટકા કરવામાં આવ્યા, હો દ્રાવણના ઘડા બોલાવવામાં આવ્યા, અને એકુકુ ઘડામાંથી એકુ કૌરવ. આ હો કૌરવો છે ને એ ટેસ્ટ ટ્યુબ બેબી છે. આપણે એની સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ ઘટના બની ગઈ છે, એટલે અંજાઈ ન જાતા. ભારત ભારત છે સાહેબ. એક દિવસ એવો હતો, આખું વિશ્વ ભારતમાં ભણવા આવતું હતું, શિક્ષણ લેવા આવતા હતા આપણા ધર્મગુરુઓ પાસે. આજે આપણે બહાર ભણવા જવું પડે છે, એ આપણો વિકાસ છે. બહારી વિકાસ જરૂરી છે, સરકાર જે હોય તે બધા કરે. આમ હું કાયમ બોલું છું મારા પ્રોગ્રામમાં, સાહિત્યકાર તરીકે અમે સ્ટેજ ઉપર આવીને અમારા ત્યારે અમારા માટે બધી પાર્ટી હરખી, કોઈ પણ પાર્ટી હોય સારા કામ કરે અમારા માટે સારા. પણ બહારનો વિકાસ જે સરકારની જવાબદારી હોય કરે, પણ અંદરનો વિકાસની હું વાત કરું છું એ નો વયો જાય. એક દિવસ માથા પડી પડી જાય અને આ દેશની ધરતીના સૂર્યો લડતા હતા, આપને ખબર હશે. અને આજ ખેડૂને ખરપીઓ લાગી જાય, ધનુરનું ટીટીનસનું ઇન્જેક્શન લેવું પડે છે. ક્યાંથી ક્યાં પૂગ્યા કોક દી વિચારજો. આપણી પરંપરા ભૂલી જાઉં તો ક્યાં જઈને ઉભા રહેવું? હા, આ બહુ મોટી વાત છે. એટલે વાત તમને કરતો હતો કે મોતી પરોણું બેન કરતા ને આપણે બેનું દીકરીઓ, એ એમનેમ નહોતું. બાર વર્ષની આપણી દીકરી થાય એટલે આપણે ગામડામાં માતાઓ બહેનો એટલું બધું ભરતને મોતી પરોણું કરવા બેહારી દેતી એની માં. એ બાર વર્ષથી અઢાર વીસ વર્ષની દીકરી થાય ત્યાં સુધી એની એક તારે જીવન મોતી પરોવામાં ભરતમાં રહેતું હતું. એની પવિત્રતા એમને રહેતી હતી. વિચારો ક્યાંય નહોતા જતા. આ વિજ્ઞાન હતું ભલા માણસ, એ આપણી માતાઓ બહેનો કરતા હતા. આજે આપણે બહુ આગા વયા ગયા છે. ભણવું બહુ જરૂરી છે, પણ આવા તમને કેટલાય વિજ્ઞાનના દાખલા આપી શકો હું. એટલે ભારતની વાત કરી રહ્યો છું આપની આગળ. ભારત ભારત છે સાહેબ. એટલે એવો છેલ્લો આ પ્રસંગ, મારા દેશની દીકરી કેવી હોય, નાગણી ગામ અને પટેલની દીકરી પરણી અને આવી, એને દસ થી પંદર દિવસ થયા હતા. અને ગીગા મૈયાનો બારવટો હાલે ને ગોજમાં ડુંગરમાં બારવટીયો પડેલો ભાઈ.
ગોજમાં ડુંગરમાં બારવટીયો પડેલો અને એવી હાકડાક વાગે, ઉનેથી જૂના લગી નારી નભરે નીર નતની રાડા રીડ ગાળે હાવજ ગીગડો. ત્રણ દિવસથી ખેડૂ વાડીએ છે, અહીંયા હતાઈ ગયા છે, ઘરે નથી આવ્યા. ઘરે છે એ કોઈ વાડીએ ગયો નથી. હવે ત્રણ દીથી યુવાન જે ગયો તો એ પરણીને પંદર દી થયા. પેલા થોડી નાની ઉંમરમાં લગ્ન થઈ જતા. પરણીને આવેલી પંદર વર્ષની પટેલની દીકરી, પણ શું આ દેશની ખમીરાત, હું ઈ ભારતને ગોતું છું એટલે આ વાત કરી રહ્યો છું. એને એમથી ત્રણ દીથી મારો પતિ આવ્યો નથી વાડીએથી, ઘરે ભૂખો હશે, વાડીએ રીંગણા કાચું ખાઈ લેતો હશે ફળો. આજ મારે ભાત લઈને જવું. સવારમાં વહેલી ઉઠી શાક કર્યું, રોટલા ઘડ્યા, માખણ, છાશ, દહીં, દૂધ દેગડીયુંમાં ભરી માથે હુંડલો લઈ અને દીકરી ઓહરીની પાળ ઉતરવા જાય ભાતનો હુંડલો લઈને, ત્યાં એની સાસુ જોઈ ગઈ. સાસુ જોઈ ગઈ, રાડ ફાટી ગઈ, વહુ ક્યાં ઉપડી? કે તમારા દીકરાનું ભાત લઈને જાઉં છું વાડી. અરે વાલા મુઈ મરી ગઈ, તને ખબર પડે છે કાંઈ? ભાત લઈને જવાય? પરણીને આવી હજી પંદર દી થયા ને કાંઈ ખબર પડે નહીં, મારા દીકરાનું ભાત લઈને ઉપડી છો. મારો દીકરો વાડીએ જ છે, બરાબર છે, નથી રેવાતું. આવું આકરું વેણ બોલી ગઈ સાસુ, પણ તોય એને સહન કરી લીધું. ભલે બોલે, ત્યાં તો હાહુ એમ બોલી ગઈ, બોલો તારો બાપ ગીગો મૈયો બારવટીયો લૂંટી લેશે, તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. મિત્રો, આ દેશની દીકરીને ગમે એવી ગાળું દ્યો, ગમે એટલો ત્રાસ આપો, છતાંય દીકરી સહન કરી લે. પણ જેદી એના બાપ હામી વાત આવે ને તેદી દીકરી સિંહણ બની જતી હોય છે. ભલા માણસ પતિ એનાથી સહન. પણ એ તો જેને બાપની પડી હોય, જેના કુળની પરંપરા હોય, જેને જનેતા મારું કુળ કોણ છે એ ખબર હોય. બાકી તો અમુક વર્ષ પછી પશ્ચિમની સંસ્કૃતિ આવી ગઈ છે, અમુક વર્ષ વટી જાય એટલે પછી કોણ બાપ ને કોણ માં, તઈ એમ થાય કે મારા ભારતની આ દશા થવાની હતી ભલા માણસ. હા, હું કાયમ કહું છું, મારા દેશની દીકરી અને મારા દેશનો યુવાન મોબાઈલમાં જાય ને, એ મોબાઈલને આમ કરીને આમ ગૂગલમાં કે યુટ્યુબમાં જવા જાય ને, એની પહેલા એને વિચાર, તેથી વિચાર કરવો જોઈએ કે મારું કુળ કોણ છે, મારો ઈષ્ટદેવ કોણ અને મારા મા બાપ કોણ છે, અને હું ભારત દેશમાં મારો જન્મ થયો છે, મારે મોબાઈલમાં હું ડાઉનલોડ કરવું જોઈએ ને હું ન કરાય, એટલું વિચારે ને તોય બધું એની રીતે બરાબર થઈ જતું હોય છે. આજ બહુ જરૂરી પડશે આ બધું. એને એમ કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે, એટલે દીકરી ઓહરીને પાળેથી ભાત લઈને જતી હતી, વહુ પાછી વળી, ભાતનો હુંડલો હેઠો મૂક્યો અને પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા, પેટારો ખોલીને હાહરિયાના ઘરેણા પહેર્યા, શરીરમાંથી બમણા ઘરેણા પહેર્યા, અત્યારની ભાષામાં કહી તો ડબલ પહેર્યા. એ બમણા ઘરેણા પહેરી અને દીકરી માથે ભાતનો હુંડલો લઈને હાલતી થઈ. પટેલની દીકરી. મિત્રો, મારે ઈ કેવું છે, ઈ ભારતને ગોતું છું, આ દીકરીઓ મારા દેશની એકલી ઉપડી ભાત લઈને, પંદર વર્ષની દીકરી પરણા પરણીને આવી હતી, પંદર જ દી થયા હતા.
ઈ હાવ રાડ્યું નાખતી રહી, તારો બાપ ગીગો મૈયો લૂંટી લે હે, લૂંટી લે હે. નાગણી ગામનું પાદર દીકરી વટી થોડીક આગળ જાય, નળ પૂરી થઈ અને ચાર બંદૂકધારી બોકાની ધારે હામાં મળ્યા બારવટિયા ભાઈ, ખુખાર બારવટિયા. આમ બંદૂક તાકીને કીધું, બેન દીકરી બારવટિયા હતા તો એના ધર્મની એને ખબર હતી હો. હા, એ જેવી તેવી વસ્તુ નથી. અત્યારે તો કાયરતા આવી ગઈ છે. અમુક વિડીયાઓ જોઈ આપણે એમ થાય કે ઓહો, આ તો કાયરતા છે, કોઈના ગળા કાપી નાખવા, કોઈના હાથ પગ કાપી નાખવા. એ આપણા દેશમાં તો સુરવીર એવા હતા કે કદાચ મારી નાખ્યો હોય, કોઈકનો ખૂન કરી નાખ્યો હોય તો હાથ જોડી દે, એના ઉપર ઘા ન કરી શકે. એ ભારતની પરંપરા હતી. ભલા માણસ આટાણે ક્યાં ના ક્યાં પૂગી ગયા છે. અને હું કાયમ જાહેરમાં કહું છું, અમુક ઘટનાઓ બને છે, સરેઆમ બેનું દીકરીની ઇજ્જત લૂંટાય છે, એને અટકાવવું હશે ને તો દુનિયાની કોઈ સરકારની બંદૂકોની ત્રેવડ નથી કે આ રોકી શકે. વધતું જાય છે. અમેરિકા પાસે તો સુપર પાવર છે, લ્યો આતંકવાદ ખતમ કરી દે, નો થાય. પણ આપણા દેશની હું તો વાત કરું, આ સરેઆમ બેનું દીકરી આપણે હેઠું જવું પડે, ઇજ્જત લૂંટાતી હોય અને આવી ઘટનાઓ બનતી હોય, આને રોકવું હોય છે ને તો કોઈ બંદૂકોની કે કોઈ હથિયારોની ત્રેવડ નથી. માત્ર ને માત્ર રામાયણ, ગીતા, સંતવાણી, સાહિત્ય, સંસ્કૃતિ અને સંસ્કારની વાતો જ આને રોકી શકશે, બાકી બીજા કોઈની ત્રેવડ નથી. દુનિયામાં અણુબમ ગગો નો રોકી શકે આને. એટલે અમે આ રાયડું નાખી છે સાહેબ. એ દીકરી ગઈ અને આમ આડા ફેરા બારવટિયા, બેન ભાત આપી દે, ઘરેણા કાઢી દે અને વહી જાય તારા ઘરે. ઓ તમે કોણ છો? ગીગા મૈયાના માણસો છે એ બારવટિયાના. દીકરી છે, થોડીક ધ્રુજારી આવી ગઈ, કંપારી આવી ગઈ દીકરીને. ઓહો, બારવટિયા છે, મને મારી નાખશે. પણ કીધું કે તમે બારવટિયા છો? તો કે હા બેન, વધારે વાત કરી માં અમારે બેન દીકરીને સ્પર્શ ન કરી શકીએ, એટલે ઘરેણા કાઢી દે ને ભાત મૂકી દે ને વહી જાય તારા ઘરે, અમે બારવટિયા છે એ મારી નાખશું. એટલે એને એમ કે ધમકી દઈ દે, જટ ઘરેણા કાઢી દે ને ભાત મૂકી દે. અને હતો મિત્રો, વગડામાં એ પટેલની પંદર વર્ષની દીકરી બારવટિયાની સામે એટલું બોલી, ગીગા બાપુ ક્યાં છે? ગીગા મૈયા? તો કે એ તો ઉપર ડુંગરમાં અમારું પડાવ હોય ને ત્યાં છે. તો કે મને ગીગા બાપુ પાસે લઈ જાવ ને તો ભાત ને ઘરેણા આપું. દીકરી ન્યા ન જવાય, અમારા બારવટિયાના નિયમ હોય, પત્ની પણ ન્યા જઈ જઈ ન શકે, જ્યાં બારવટિયાને રહેવાનું સ્થળ હોય ત્યાં એની પત્ની ન જોઈ શકે, એવું હોય એનો પવિત્રતા. તો કે નહીં, તમે નકર મને બંદૂક દઈ દો તો હું ઘરેણા નહીં આપું. બંદૂક મારી દઈશ હો. તો કે મારો મારી છાતીમાં બંદૂક, હું પટેલની દીકરી છું, તમારાથી બીતી નથી, બાકી નહીં દઉં ભાત ને નહીં દઉં ઘરેણા, નકર મને બંદૂક મારી દો સાહેબ. બારવટિયાની હામી પંદર વર્ષની દીકરી એમ કહેતી હતી. પછી કોક કીધું કે ભાઈ હાલો ને, એક કામ કરો ને, આપણે ગીગા બાપુને કહી જાવ કે દીકરી ધરાર આવી, આપણે ક્યાં લઈ આવ્યા છીએ. એના માણસોએ કીધું હાલ બેટા ગીગા બાપુ પાસે લઈ જાય. એ ધીરે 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 જંગલની જાડીમાં પહાડ ચડી નાનો એવો ડુંગરો, અને ખુખાર બારવટીયો ગીગો મૈયો ઉભો હતો. અને દીકરીને આવતી જોઈ એના માણસો હારે, એટલે આમ બંદૂક કરી ગીગા મૈયાએ અને કીધું ચારેને બંદૂકે દઈ દઉં, કોઈ બેન દીકરી ના લઈ આવાય? હાથ જોડીને કીધું બાપુ અમે નથી લઈ આવ્યા. કે તો દીકરી ધરાર આવી છે. કાં તો કે એને કીધું મારે ગીગા બાપુને મળવું છે, જોવા છે. ઓહો, દીકરી તું આવી છો?
હા, હું આવી છું. તમે ગીગા બાપુ તમે પોતે? તો કે હા, હું ગીગો મૈયો છું. મારે કેવું છે મિત્રો આપને ઈ ખાલી એટલું જ કે ઈ કેવો સમય હશે, ખાલી કોક દી બેઠા બેઠા આ કલ્પના કરજો. પંદર વર્ષની દીકરી, સોળે શણગાર સજેલી, પંદર વર્ષની કંકુની લોળ જેવી દીકરી અને ખુખાર બારવટિયાની વચ્ચે પહાડમાં જંગલમાં એકલી ઊભી હતી, છતાં એની ઈજ્જતની અને બીક નહોતી. આજે અમુક અમુક આશ્રમમાં પણ દીકરીની ઈજ્જત સલામત નથી, એટલે આવી રાડ્યું નાખવી પડે છે સાહેબ, એમનેમ નથી. એની ઈજ્જતની બીક નહોતી એને. એ એમ કહેતી હતી, ગીગા મૈયા તમે જંગલમાં બારવટિયા હામી એકલી દીકરી વાતો કરી, ઈ સમય કયો હશે? ઈ ખુમારી ક્યાં ગઈ અટાણે? અટાણે નિહરાતું નથી બેનું દીકરી થી એકલા. એને એમ કીધું, ગીગા બાપુ બસ તમને જોવાતા, પણ નિશાસો નાખીને કીધું, અરે રે મારી કાળમુખી હાહુ બોલી હતી, વેણ હાચા પીડ્યા હો. ગીગા મૈયાએ કીધું, તારી હાહુ કાળમુખી જે બોલી હોય બેટા, અમને ભાત ને ઘરેણા દીન વહી જા. તો કે ના સાંભળો, મારે વાત કરવી છે. તો કે એ અમારે સાંભળવાનું, તારી હાહુ બોલી હોય. તો કે હા. ખુખાર બારવટી હામી એક પટેલની દીકરી વાત કરે છે. ગીગા મૈયાએ કીધું, તું શું તારી સાસુએ કીધું તું? કે મારી હાહુએ હું ભાત લઈને જાતી હતી ને, મારો પતિ ત્રણ દીથી ગીગા બાપુ તમારી બીકે ઘરે નથી આવ્યો. હું પટેલની દીકરી આ નાગણી ગામમાં હમણાં પરણીને આવી પંદર દી પહેલા, તો મારો ધણી તમે જ કયો મને ત્રણ દીથી ખાધું ન હોય તો મારી ફરજ ન આવે ભાત લઈને જાવું હોય. ગીગા મૈયા જોઈ રહ્યો કે આ દીકરીની નીડરતા તો જુઓ તમે, શું ધાવણ ધવરાવ્યું છે જનેતાએ. એટલે કે તો પછી શું થયું? કે હું ઓહરીની પહેલે જે ઉતરું એની પહેલા મારી હાહુએ કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. તો બેટા ત્યાં શું કીધું? એ મારો બાપ ગીગો મૈયો લૂંટી લે જઈ કીધું ને, તો અહીંયા પિયરના ઘરેણા પહેર્યા ત્યાં પહેર્યા રાખ્યા અને હાહારા પક્ષના ઘરેણા પેટારામાંથી કાઢીને પહેરીને આવીશું અને એમ કહીને આવીશું, ગીગો મૈયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે એ મારે જોવું છે, એટલા માટે આ હોળે હણગાર સજીને આવીશું. હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ મારે જોવું છે. મિત્રો, ખુખાર બારવટીઓ કદાચ તરવારના ઝાટકાના ઘા કરો ને, માથું કાપી નાખો આમ આમ કરી કરી ધીરે ધીરે, તોય કોઈ દી એની આંખમાં આહુડું ન આવે. એ ખુખાર બારવટિયાના હાથમાંથી બંદૂક પડી ગઈ અને આંખમાંથી આહુડા ટપકવા મંડાણા. ખુખાર બારવટિયાને મૂછેથી આહુડા પડતા હતા, પણ રૂડો લાગતો હતો બારવટીયો. એને એમ કીધું, બેટા દીકરી હટાણે તો તે એમ કીધું કે મારો બાપ ગીગો મૈયો મને ભલે લૂંટે, હટાણે તો થોડા ઘણા કાવડિયા મારી પાસે દીકરીઓ બહેનોને દેવા જુદા રાખ્યા ત્યાં છે, આટલા કાવડિયા છે એ આપું છું તને. આ બાપ દીકરીને લૂંટે નહીં, એને કાપડું આપે, પણ તારી હાહુને કહેજે ગીગો મૈયો તને તો નહીં, તું મારી દીકરી આજથી, પણ ગીગો મૈયો તારા નાગણી ગામ હામું કોઈ દી ઊંચી આંખ કરીને હવે જોહે નહીં. આ બારવટીયો તને વચન આપે છે, ભલા માણસ જા.
આ દીકરીઓ અને એ દીકરી હસતી હસતી પાછી વળી અને કીધું, બેન દીકરી ઊભી રે, દીકરીને બાપ લૂંટે નહીં, પણ બાપ ભૂખ્યો હોય ને તો દીકરીની ફરજ આવે ખવડાવવાની. બેટા મેં બે દીથા નથી ખાધું. અને કીધું કે આલ્યો ભાત. હરખાતી હરખાતી ભાતનો હુંડલો મૂક્યો અને દીકરી હાલતી થઈ. ગીગા મૈયાએ કીધું, બેટા થોડીક વાર ઊભી રે, કાં તો કે આ ઠામડા લેતી જા, કાલ તારી હાવું કે તારા બાપે તારા ઠોસરા રાખી લીધા, દીકરીના ઘરના ઠામડા મને ન ખપે, ભલા માણસ હું બારો છું, ગીગો મૈયો છું. આ આપણી પરંપરા હતી, આ આપણી ખાનદાની. અને એવી ઉજળી વાતો, ખાનદાનીની વાતો, અમીરાત અને ખમીરાતની વાતો થોડી થોડી આપણા ગામડામાં હજી રહી છે અને રહે તો જ હું તમે રાષ્ટ્રને બચાવી શકશો. બાકી વાતો કરીએ કાંઈ ન થાય. કાયમ બોલો છું, ખૂણામાં બેહીને છ મહિના રામ રામ કરો, કૃષ્ણ કૃષ્ણ કરો, હનુમાન હનુમાન કરો, આવડ પીઠળ ખોડિયાર ઉમિયા જે માતાજી અને ભગવાનને માનતા હો, બહારથી રાડ્યું નાખ્યો ન આવે, અંદરથી જ્યારે દેશ દાજ જાગે, બહાર નકરી રાડ્યું નાખે ન આવે ને આવે તો મને દેખાડજો, પણ દેશ દાજ જાગે મારે મારા ધર્મ માટે કરવું છે, મારા દેશ માટે કંઈ કરવું, મારા ગામ માટે મારે કંઈ કરવું, મારા રાષ્ટ્ર માટે કરવું છે, એવી દેશ દાજ જાગે ને ત્યારે બધા માતાજી ભગવાન હારમાં ઉભા રહીએ કે અડધો અવાજ કરે અને નો આવી જાય તો બોલે બંધાણા નો કહેવાય, ન્યા આવે, બાકી ખાલી રાડ્યું નાખે એવું કોઈ નો આવે.